રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશનની મદદથી પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. અને જો તમારે તમારા પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા હોય તો તમે નોકરી છોડી દીધી હોય, એના પછી બીજી કોઈ પણ નોકરી જોઈન ના કરી હોય તો જ તમે પેન્શનના રૂપિયા ઉપાડી શકો. અને જો તમે નોકરી છોડી દીધી હોય, એના પછી બીજી નોકરી જોઈન કરી હોય પરંતુ એમાં પીએફના રૂપિયા કપાતા ના હોય તો એમાં તમે ફોર્મ 10C apply કરી અને પેન્શનના રૂપિયા ઉપાડી શકો. એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ઉમંગની એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી અને ઓપન કરી લેવાની. જેવી તમે ઉમંગની એપ્લિકેશન ઓપન કરો એના પછી એમાં તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરી લેવાનો. અને જો તમે પહેલાંથી જ ઉમંગની એપ્લિકેશનમાં તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરેલો હોય તો કંઈક આ રીતે ઇન્ટરફેસ ઉમંગ એપ્લિકેશનમાં તમને જોવા મળી જશે. એટલે પછી ઉપરની તરફમાં તમને સર્ચ કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું એની ઉપર ક્લિક કરી અને પછી એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું. એટલે પછી તમને નીચેની તરફમાં ડિપાર્ટમેન્ટ્સમાં EPFO કરીને જોવા મળી જશે, તો તમારે EPFO ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે તમને એમાં EPFOની જેટલી પણ સર્વિસ હોય એ બધા ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી પીએફના પેન્શનના રૂપિયા ઉપાડવા માટે રેઇઝ ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું રેઇઝ ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લઉં અને પછી તમારે તમારો UAN number enter કરવાનો થશે. તો UAN number તમારી પગારની સ્લીપમાં જોવા મળી જાય એ એન્ટર કરી અને પછી સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા સબમિટ ઉપર ક્લિક કરો એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર OTP આવી જશે, OTP તમારે એન્ટર કરી લેવાનો અને પછી તમારે OTP submit કરી લેવાનો. એટલે હવે આપણા મોબાઈલ નંબર ઉપર OTP આવી ગયો, એ OTP enter કરી લઈએ અને પછી OTP submit કરી લઈએ. અને પછી તમે જે પણ બેંકની KYC PF એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર તમારે એન્ટર કરવો પડશે. તો તમે જે પણ બેંકની KYC કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર તમારે એન્ટર કરી લેવાનો અને ઉપરની તરફમાં કોર્નર ઉપર તમે ક્લિક કરી અને લોગઆઉટ પણ કરી શકો. ત્યાં તમને લોગઆઉટ કરીને જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરો એટલે તમે લોગઆઉટ થઈ જશો. એટલા માટે હવે હું સિમ્પલી બેંક એકાઉન્ટ નંબર એક વખત એન્ટર કરી લઉં અને પછી નીચેની તરફમાં નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું.
એટલે જેવા તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરો એના પછી તમારે સર્વિસ ડિટેલ્સમાં જે પણ કંપનીનું પેન્શન ઉપાડવું હોય એ કંપની તમારે સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે નેક્સ્ટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારે તમારું એડ્રેસ આધાર કાર્ડની પાછળ જે પ્રમાણે હોય એ પ્રમાણે એન્ટર કરવા માટે ઓપ્શન જોવા મળી જશે, તો તમારે એડ્રેસ એન્ટર કરી લેવાનું અને પછી તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે હું સરખી રીતે એડ્રેસ એન્ટર કરી લઉં અને પછી નેક્સ્ટ ઉપર એક વખત ક્લિક કરી લઉં. એના પછી ક્લેમ ફોર્મ કરીને ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી નીચેની તરફમાં તમારે ક્લેમ ટાઈપમાં સિલેક્ટ ઉપર ક્લિક કરી અને ફોર્મ 10C કરીને ઓપ્શન જોવા મળી જાય એ સિલેક્ટ કરી લેવાનો અને પછી તમારે તમારો ચેક અપલોડ કરવા માટે ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી તમારે તમારો ચેક અપલોડ કરી લેવાનો. જે પણ ચેક હોય એ કેન્સલ કરી અને પછી અપલોડ કરવાનો થશે, તો તમારે ચેક અપલોડ કરી લેવાનો. અને જ્યારે તમે ચેક અપલોડ કરો ત્યારે એ ધ્યાન રાખવાનું કે એમાં બેંક એકાઉન્ટ નંબર સરખી રીતે દેખાતો હોવો જોઈએ. એટલા માટે હવે હું ક્લિક ટુ અપલોડ ઉપર ક્લિક કરી અને ગેલેરીમાંથી ફોટો અપલોડ કરી દઉં. એના પછી નીચેની તરફમાં બે બોક્સ જોવા મળી જશે, એ બંને બોક્સ ઉપર ક્લિક કરી અને ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી જે પણ આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય એની ઉપર એક ઓટીપી આવી જશે, એ ઓટીપી એન્ટર કરી લેવાનો અને ઓટીપી આપણે સબમિટ કરી લેવાનો. એટલા માટે હવે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયો છે. ઓટીપી હું એન્ટર કરી અને સબમિટ કરી લઉં. એના પછી આપણો ક્લેમ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. એટલે હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો.